હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું વટાણા, કાંદા અને પૌવાની કચોરી. તો તે કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. વટાણાની કચોરી બનાવવા માટે આપણે વટાણાને બાફવાના નથી અને બટેકાને પણ બાફવાના નથી, બાફા વગર જ આપણે કરશું. જો આવી રીતે ક્રશ કરી લેવાના, કટર હોય ને એમાં મેં ક્રશ કરી લીધા છે વટાણાને અને બટેકાને. એક મોટું બટેકું લીધું હતું અને 100 ગ્રામ જેટલા વટાણા લીધા છે લીલા, ને બે કાંદા લીધા હતા, એને મેં આવી રીતે કટ કરી લીધેલા છે. ને આદું, મરચાં અને લસણ, લીલું લસણ એને આવી રીતે પેસ્ટ કરી લીધી છે. ને એક બાઉલ પૌવા લીધા છે. ને બીજો રૂટીન મસાલો આપણો. પહેલાં આપણે આનું પૂરણ બનાવી લઈશું. 2થી 3 ચમચી તેલ મૂકવાનું. અહીંયા તો ચંપલ લઈ લો. ગરમ થઈ ગયું તેલ, આપણું ગરમ થઈ ગયું છે. એમાં આપણે થોડુંક જીરું નાખશું ને થોડીક હિંગ. થોડુંક જીરું આપણું તતડી જાય, કલર ચેન્જ થઈ જાય, એમાં આપણે કાંદો નાખી દઈશું. થોડોક કલર ચેન્જ થાય પછી એમાં આદુ, મરચાં અને લસણ, 3 મેં મરચાં લીધા હતા, એ મોરા લીધા છે, બહુ તીખા નહીં, એને નાખી દઈશ. ગેસને ધીમો રાખવાનો. હવે એમાં આપણે વટાણા અને બટેકું નાખી દઈશું. આવું અધકચરું ક્રશ કરવાનું, બંને કાચું જ છે.
હવે એમાં આપણે મસાલા કરશું. ટેસ્ટ મુજબ આપણે મીઠું નાખીશું, થોડોક ગરમ મસાલો, થોડીક આપણે હળદર નાખીશું, થોડુંક લાલ મરચું, કિચન કિંગ મસાલો એક ચમચી, નાની ચમચી એક, ને અડધી ચમચી પાઉંભાજી મસાલો. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. ચોટી સારું ઓલું કરવામાં રહ્યું, સરખું આને મિક્સ કરી દેવાનું બધું જ. હવે એને ઢાંકણ ઢાંકી અને આપણે 2-5 મિનિટ માટે થવા દઈશું. એ થાય આપણું ચડી જાય ત્યાં સુધીનું આપણે ઉપરના પડ માટેનું તૈયારી કરી લઈશું. આપણે પૌવાને ધોઈ નવા કરી લીધેલા હતા. મેં 2 થી 3 પાણીએ ખાલી ધોયા જ છે, પલાયરા નહોતા. હવે એમાં આપણે એક મોટો ચમચો આપણે ચોખાનો લોટ નાખશું. પછી જેટલું તમારે પૂરણ બનાવવું હોય એ પ્રમાણે ચોખાનો લોટ લેવાનો. તમે રવો પણ નાખી શકો. ચોખાના લોટથી કડક મસ્ત થશે. એમાં નાખશું આપણે ચીલી ફ્લેક્સ. થોડુંક ઉપરનું પડ એ ટેસ્ટી હોય ને તો સારું લાગે. સ્વાદ મુજબ મીઠું, થોડુંક આખું જીરું એને આવી રીતે ક્રશ કરીને હવે આ બધું પહેલાં મિક્સ કરી દેવાનું. આવી રીતે થોડુંક પાણી નાખશું, થોડુંક જ લેવાનું.
એક હાથે નહીં નાખી દેવાનું, થોડું થોડું લઈને લોટ બાંધવાનો. આ આપણું પૂરણ ચડી ગયું છે ને આ લોટ પણ બંધાઈ ગયો છે. આવો બાંધવાનો જવો કઠણ, આમ તમારે જોઈ લેવાનો હાથમાં લઈ. મસ્ત આપણો તૈયાર થઈ ગયો લોટ. એમાં થોડાક ધાણા નાખશું ને થોડોક લીંબુનો રસ, અડધા લીંબુ ને ચપટી ખાંડ. એ ચડી જાય ને પછી જ આ નાખવાનું. બધું આપણે મિક્સ કરી લઈશું. હવે એને થોડુંક ઠંડુ પડવા દઈશું, પછી આપણે ભરી લઈએ. ત્યાં સુધીમાં તેલ પણ ગરમ કરવા મૂકી દઈએ. આવી રીતે થેપી લેવાની, એમાં આપણે પૂરણ મૂકી દેવાનું. એક ચમચી મૂકવાનું પૂરણ આવી રીતે, આમ દબાવતું જવાનું. આ કિનારી જાડી જ હોય, આપણે થેપવું હોય તે આવી રીતે. પછી આમ ભેગું કરી દેવાનું. પછી તમે હાથથી જે શેપ તમારે ગોળ કરવી હોય, જેવો શેપ આપવો એવો આપી શકો. આપણી બની ગઈ. આવી રીતે આપણે બધી જ વારી લઈએ. તેલમાં આપણે તરી લઈશું. હવે ધીમા તાપે એને થવા દેવાની, તો કડક મસ્ત થાય. ઉતાવળ નહીં કરવાની. હવે એને પલટાવી લેશું. જો એકલી બ્રાઉન થઈ જાય ને પછી જ એને પલટાવવાની. એમને ધીમે તાપે એને થવા દેવાની.
કચોરી આપણી મસ્ત તરાઈ ગઈ. જો બીજી પણ આપણે એવી રીતે તરી લઈશું. બધી કચોરી આપણી તરાઈને રેડી છે. જો આવી તમારે ગોળ બનાવવી હોય તો ગોળે બનાવી શકો. મેં એક ગોળ પણ બનાવી હતી. તૈયાર છે આપણી લીલા વટાણા અને બટેકાની કચોરી. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે. આ કડકે એટલી થાય ને તેલ પણ નથી પીતી. જો કેટલી મસ્ત કડક થઈશ ને તેલ પણ જરાય નથી પીતી, જરાય તમને તેલ નહીં લાગે.